ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. આજે એકાદશી છે, તો જો સવાર સવારમાં આજે બની ગઈ છે મોરૈયાની ખીચડી. નોર્મલી મારે છે ને સાબુદાણાની ખીચડી વધારે બને, પણ આજે બની છે મોરૈયાની. ગાજર અને બટેકા બંને નાખ્યા છે મેં, કારણ કે એકલા બટેકા પછી બહુ થઈ જાય. સાંજે મારે સાબુદાણાની ખીચડી બનાવવાની છે, તો અત્યારે થોડુંક વેજીટેબલ મીન્સ ગાજર નાખ્યા તો થોડુંક સારું લાગે. ચલો, સલૂન ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ ભાગવું પડશે, પછી મળીએ હવે. આ જો પેલા તિલક તુલસી જ છે અહીંયા. વાવ, અહીંયાથી પ્લાન્ટનો રોપ લઈ જવાની જરૂર છે, મસ્ત છે. આજે અગિયારસ છે ને, તો અગિયારસ માટેનું ફરાળ અલગ બને છે. પ્રાંશુ અગિયારસ આજે નથી કરી પહેલા એ, તો એના માટે દહીં વઘારેલું અને રોટલી છે આજે.
તમારે એક દિવસ છે ને ઓફ રાખી દેવાય કે એવરી અધર ડે મુકાય.
જો શેલ્વી સલાહ આપે છે.
તો ન ચાલે છે ને પછી લોકો યુઝ
પછી લિંક તૂટી જાય એવું કે લોકો.
એક સેકન્ડ.
એવરી ડે વ્લોગ બનાવવાના હે ને?
એટલે તમારા વ્યુઅર્સને એક્સાઇટમેન્ટ રહે કે હવે આજ મૂકવાના.
પ્રાંશુ પ્રાંશુ હેલ્પ કરે છે માસીને. તું ઘરે કરે?
હા.
મમ્મીને?
પ્રાંશુ ઘરે તો આપણી કરતા વધારે કરે છે. બેને મને કીધું જ છે કે બધું એ લોકો કરે છે, એટલે કે તું કેજે એમને હેલ્પ કરે એમ, પણ તો હું ટ્રાય કરું કે ના કહું છોકરાઓને. મને એવું થાય કે શેલ્વી મને કે માસી, તમારે મને કહેવાનું, પણ હું કહું ના ના, તમે હોલિડેમાં આવ્યા છો, થોડુંક હોલિડે જેવું એન્જોય કરો.
એમાં શું છે?
તો કે અમે એ લોકો આખો દિવસ કંટાળે, એટલે પછી હવે રોજ રોજ તો બારે કંટાળે ને જવાનો.
કંટાળ આખો
વીકેન્ડમાં જઈએ એટલે ગમે. હવે આ વીકેન્ડમાં કંઈક પ્લાનિંગ કરીએ છીએ.
બીચ ઉપર જવાનું પ્લાન છે?
બીચ ઉપરનો. કયા બીચ ઉપર જઈશું?
સ્પોઇલ કરી નાખ્યું નવો વિડીયોનું.
હજી સુધી નક્કી નથી કર્યું અમે.
પણ બીચ ઉપર જવાનું નહીં? ત્યાં જોઈએ ને પ્રાંશુને સ્વિમિંગ કેવું આવડે છે.
આવડે જ છે.
આવડે છે? અને શેલ્વીને?
મને બી આવડે જ છે.
એમ?
પણ એટલું સ્વિમિંગ નહીં કરતી.
એટલે સ્વિમિંગ પ્રોપર ના આવડે?
આવડે છે, પણ કરે નહીં એટલું.
પણ હું કરું નહીં.
હા, મને હું ડીપ એકદમ નીચે જઈ શકું, એકદમ ડીપમાં. હા.
સાચું?
સપનામાં.
સપનામાં તો નીચે ટાઇટેનિક સુધી જવું.
માસાનું તમારે એટલું સિરિયસલી લેવાનું જ નહીં કે ઈ જ્યારે બોલતા હોય ને ત્યારે.
એમ નહીં સપનામાં તો છેક ટાઇટેનિક સુધી જઈ આવું.
વાહ.
See?
તમને બી લઈ જાય જોવા ક્યારેક.
લઈ જાઓ પ્રાંશુને શેલ્વીને ટાઇટેનિક જોવા.
ક્યાં ટાઇટેનિક જોવા? ટાઇટેનિક મૂવી કે આપણે પેલું મૂવી જોવા જવું નહીં?
કયું જોવા જવાના?
જુરાસિક વર્લ્ડ રીબર્થ.
લે.
પણ એ તો
હજી થિયેટરમાં જ છે.
ઓકે.
આવી ગયું થિયેટરમાં, આવી ગયું છે. હા, થિયેટરમાં જ છે.
થિયેટર્સમાં જ છે ખાલી.
હા, જઈએ ને આપણે મૂવી જોવા, મજા આવે.
ઓકે.
તમને અહીંયાના થિયેટર બતાવો, પછી મને કહેજો કેનેડાના થિયેટર કેવા હોય અને અહીંયાના કેવા હોય.
તમે ગયા છો કેનેડા થિયેટરમાં? કે કયું મૂવી
કેટલી વાર
અમે તો ઘણા બધા.
જોવા ગયા હતા?
કાશ્મીર ફાઇલ્સ બધા જોઈ લીધા છે.
લાસ્ટ કયું મૂવી જોયું?
કાશ્મીર ફાઇલ્સ એ પપ્પાએ.
એ બધા મૂવી મેં એ બધા બાકી છે મારે.
અચ્છા, બાકી છે.
કાશ્મીર.
પછી તમે દિવમને નહીં બતાડવાના.
ના બતાડતા નહીં.
એ તો ના, મને ખબર છે, યસ.
માસીને એ તમારે
માસીને તો આમે શોખ નથી એટલે જ મને હમણાં
એને આમેય શોખ નથી, આમે આમાં આપણી જોડે નહીં આવે.
પછી તમે એવા પિક્ચર બતાડો ને પછી બીજી વખત નામ ન લે કાશ્મીર જવાનું.
ના, પણ અપેક્ષા આમે નહીં આવે મૂવી જોવા.
માસા મને કહે છે કે મૂવી જોવા આપણે બધા જ. મેં કીધું, મને નહીં આવું, મને તો કંટાળો જ આવે મૂવી જોવાનો.
હા, તો કઈ નહીં, સુઈ જજો, પણ રિક્લાઇનિંગ ચેર્સ છે, આરામ કરી લેજો.
તો તો મજા આવશે. હા,
એના કરતા હું ઘરે આરામ ના કરું, ત્યાં ખોટા આવું ને પેલું કરું.
તેમાં જુરાસિક વર્લ્ડ તો મજા આવે જોવાની.
હા, આપણે કઈ નહીં, આપણે નોર્મલ સીટ્સ હોય ને તો બી it's okay.
કરીએ પ્લાન.
ખાલી 3D કરવાનું આપણે 3D.
નોર્મલ સીટ પણ ચાલે, બસ બસ.
3D ની બી જરૂર નથી, મૂવી જોવા મળે એટલું.
હા બસ, પ્રાંશુને મૂવી જોવા મળે એટલે બહુ થયું નહીં.
અમે ઘણું બધું ટોપ ઓલું ટોપ ગન, ટોપ ગન જોઈએ છે પછી.
ટોપ ગન, હા, પછી કુંગ ફુ પાંડા, નિંજા ટર્ટલ.
હા, કુંફુ પાંડા લાસ્ટ આપણે જોયું હતું, લાયન કિંગ જોયું, પુષ્પા જોયું.
હું દિવમને લઈ ગયા હતા ને આપણે, હા, લાયન કિંગ જોયું હતું, પુષ્પા જોવા ગયા હતા. એમ તો
ઓહો.
હમ.
અમે મૂવી જોવા જઈએ પણ હું એટલી બધી ક્રેઝી નહીં. માસા તારા
એની ફ્રેન્ડ્સ ને બધા આવે ને તો જાય, બાકી અપેક્ષા એમને ના આવે.
અમારે પછી અમે ફાયર સ્ટિક લઈ આવીએ ને પછી તો અમે ઘરે જ બધું જોઈ લઈએ છીએ.
અમારે આ બધા મૂવી હોય જ આમાં આવી છે.
તો ત્યાં થિયેટર કેવા મોટા હોય છે? બહુ મોટા હોય છે?
થિયેટર મોટા હોય છે ને?
મલ્ટીપ્લેક્સ.
હા, એટલે સર્ટેન થિયેટર્સ છે ને એ મોટા હોય. હવે નવું બનાવ્યું છે એ અમે હજી નથી જોવા ગયા.
હમ.
પછી લોકલ જે બહુ ટાઈમથી હોય ને એ થોડાક નાના હોય છે, એટલે એમાં રિક્લાઇનિંગ ને એવું નહીં હોતું. પણ જે મલ્ટીપ્લેક્સ,
જરૂર નથી રિક્લાઇનિંગ, તો ઊંઘ આવી જાય, ખબર ને.
હા, એટલે પણ જે મોટા લાઈક મોલની બાજુમાં જ, રાઈટ એક્ઝેક્ટ બાજુમાં હોય છે ને એ બધા મોટા મોટા હોય છે, એમાં હોય.
સિંગલ થિયેટર, સિંગલ સ્ક્રીન હશે. હમ. હોય ત્યાં સિંગલ સ્ક્રીન? ઓકે.
સિંગલ સ્ક્રીન એટલે?
એક જ હોય બેટા, એક જ સ્ક્રીન હોય. આપણે કેમ મોલમાં મલ્ટીપ્લેક્સ હોય, બધા અલગ અલગ સ્ક્રીનિંગ હોય.
મલ્ટીપ્લેક્સ હોય ને બધું અલગ અલગ છે.
હા,
I think North Gate single screen વાળું જ છે ને?
ના છે અંદર.
આપણે ઇન્ડિયામાં હોય સિંગલ સ્ક્રીન.
ઓ,
જ્યારે અમે નાના હતા ને ત્યારે સિંગલ સ્ક્રીન થિયેટરમાં જતા મૂવી જોવા.
મેં તો ખાલી મોટી
અહીંયા તો મોલની અંદર જ.
આપણે પેલું ફ્રોઝન નહોતા જોવા ગયા, સિંગલ સ્ક્રીન વાળું જ તો હતું.
ના, આપડે ઓલું શું કઈ પોલો પાર્કની નજીક ગયા હતા એ વાળું
શું બનાવવાનું, શું પ્લાન છે?
તેલ બહુ વધારે પડતું આવી ગયું, ખસો.
ત્યાં જોયું હતું આપણે.
શું પ્લાન શું છે આજે અગિયારસમાં?
આ દહીં વઘારું છું છોકરાઓ માટે,
ફ્રોઝન આપણે નવા આયા ને ત્યારે સિંગલ સ્ક્રીન
હમ હમ.
પ્રાંશુ એના માટે.
વાળું જ જોયું હતું.
એ નથી રહ્યો અગિયારસ?
આજે નથી ગયો ભાઈ. નહીં પ્રાંશુ,
હમ.
મેં ના જ પાડી હતી કાલ શેલવીન કે એને ના રહેવા દેતી, એને ના રહેવી હોય ને તો ખોટું છે, ભૂખ લાગે ખબર છોકરાઓને.
તો એ આપણી સાથે ફ્રેન્ચ ફ્રાઈસ ને બધું ખાજે હો, મજા આવશે.
બટેકા નહીં હવે.
બટેકા નહીં કે બહુ ખાધા બટેકા?
હા હા,
ક્યારે ખાધા બટેકા હવે કેટલા?
ક્યારે ખાધા પ્રાંશુ આપણે બેટા બટેકા?
ખબર નહીં, સપનામાં ખાધા હતા કે ખબર નહીં, મારા હવે ખાવા જ નથી.
ધરાઈ ગયો.
આપણે બટાકા ખાધા જ નથી એટલા બધા, ક્યાં ખાધા છે બોલ.
આ મૂકી દેવું છે માસી, પાછી થાય.
દેવમને નથી આવું હવે?
હા, હવે લેવાનું છે. એ તો પાર્કમાં
લેતો આવ.
જા બોલાય બાય.
રમે છે. પ્રાંશુ ગયો તો પ્રાંશુ આવતો રહ્યો. દેવા પછી ત્યાં ત્યાં જ છે આપણો.
લેતો આવ.
પણ છે ને જોડે કોઈ જોડે?
એ તો હું પ્રિયંકાને ફોન કરીશ તોય આવશે.
પેલા ભવ્યના મમ્મી અને આરવના મમ્મી છે બે.
હા, એ લોકો છે જ. હા, બંને છે, પ્રિયંકા ને અંકિતા બંને છે.
અને શું સીઝર?
સીઝર.
French fry.
Pranshu, તને ફ્રેન્ચ ફ્રાઈઝ ન ભાવે?
French fries.
ગમે.
અને બટેકા નથી ખાવાની હવે.
એમનો જ ખુલી જશે.
નહીં, ફાટી જાય આખો.
તો સાબુદાણા ખીચડી ખાજે.
આઈસ.
બટેકાનું શાક પણ એ બનાવી દો, ટામેટાનું શાક બનાવી દો.
હવે આ દહીં તો વઘારું છું.
એને વઘારેલું દહીં એનું ફેવરેટ છે.
અચ્છા, એવું છે.
એમ ભાવે છે. હા, એટલે જ ને.
હા હા.
પ્રાંશુ ખાવાનો શોખીન એમ છે, તમારે જેવો છે એ.
વઘારે દહીં તો મને ભાવે, ભાખરી જોડે મજા આવે.
મને ગમે, મને ગમે.
અમારે ન બનાવવાનો પ્લાન હોય ને તો એ એમ જ કે મમ્મી વઘારેલું દહીં કરી દે.
હમ હમ.
કે મમ્મી કે ને આજે શું બનાવવું, હજી વિચાર્યું ન હોય ને તો વઘારેલું દહીં જ હોય અમારે.
તો બહુ મજા આવે દહીં જોડે તો વઘારેલું દહીં.
દહીં ને મજા આવે ખાવાની.
બસ, બહુ બધી આવી ગઈ.
બહુ બધી આવી ગઈ હા.
એની કઈ સ્પેશિયલ રેસીપી હોય વઘારેલા દહીંની?
ના ના, લસણથી વઘારું જો ભરપૂર નાખ્યું છે. આજે અમે એકાદશી હોય ને એટલે આપણે રાઈસ ના બનાવાય, ખીચડી ને એવું, એટલે મેં તો આવું કંઈક છોકરાને મજા આવશે.
નહીં.
તો એક દહીંને ગરમ ન કરાય ને?
ના, દહીં ગરમ ન કરાય બેટા, તો ફાટી જાય દહીં.
ના, દહીં ગરમ ના હોય, ઠંડુ જ હોય.
એટલે એને આને આમાં વઘારવાનું, એવું વઘાર છે ને કરી અને પછી એને આમાં ઉપર રેડી દેવાનું એટલે એ ફાટે.
હમ.
ભૂખ લાગી છે બરાબર નહીં? હા,
પપ્પા તો ગરમ કરે એટલે.
પપ્પા, તમે તને શું કીધું? અજાયબી છે બેટા.
પપ્પા એકદમ ડિફરન્ટ ગ્રહના છે.
આપણે વાત તો થઈ, પપ્પા અજાયબી છે, સાત અજાયબી છે ને.
એમને કોઈ કોમેન્ટ ના આવી લાસ્ટ વિડીયોમાં? હે, એમણે વિડીયો જોયો હશે કે નહીં જોયો?
નહીં જોયો હોય એવું તમને કહું છું ને, 100% એ નહીં જોયો હોય એમને.
તારા પપ્પા, મેં તને શું કીધું પ્રાંશુ? સાત અજાયબી છે ને, seven wonder, is the eight wonder.
hmm.
તમને એમને પણ મળવામાં આવશે.
Eight wonder ને.
હા, તમને મજા આવશે એમને મળીને.
કઈ નાનું કે મોટું?
આટલી આટલી મૂકું છું કેમ કે પછી ફ્રાઈઝ પેલી બેક નહીં થાય.
હમ હમ.
એટલે ઇનફ છે. હા, પછી છે ને એમાં કેપ્સિકમ ને એવું નાખશું.
હા, ઓ કેપ્સિકમ ખવાય?
કઈ ચાલુ તો કર્યું?
હા, તો કેપ્સિકમ તો ખવાય ને બેટા.
ના, હવે કરી દેવાનું ઈંગણ.
પ્રીહીટ કર્યું?
ઓહો હો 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 હો.
હજી ચાલુ બી નહીં થયું.
થઈ ગયું.
વાંધો નહીં, ચાલો કરી દીધું.
ઓન તો છે. હમ.
કેટલી વાર લાગશે?
એવું નહીં ખબર.
હજી 45 મિનિટ્સ.
આ તમે કંઈક ટ્રાય નથી કર્યા ને ક્યારેય? સારા હોય છે.
આમાં નહીં કર્યા.
ક્લિપ માંગે આમાં.
ખોલતો ના, મામી માસી એમના જ મૂકી દઈ છે. ક્લિપ રબર નાખો હોય તો.
નહીં નહીં, એમને જ એને વાળીને અંદર.
ક્લિપ છે મારી પાસે પણ પેલામાં છે, ચાલશે, મૂકી દે ને.
હા,
ના, ચાલશે.
ફરાળી.
દહીં રેડી?
હવે એમાં લીલા ધાણા નાખી દઈશ એટલે એકદમ મસ્ત રેડી દહીં.
નીચે મૂકી દઈએ.
જો આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે ને, મને વચ્ચે કોઈએ પૂછ્યું હતું કે તમે કેવી રીતે બનાવો છો. મેં ઘણી વખત અપલોડ કરેલું છે ફૂલ રેસીપી, પણ તો આજે ફરી વાર બા અમે મોરીસન્સમાંથી લાવીએ છીએ. નો પેલું રાઈસ ફ્લોર વગરની હોય છે. થોડી કૂક થવા દેવાની, થોડી કૂક થઈ જાય ને ઓવનમાં, પછી આવી રીતે હું એની ઉપર પેપર્સ બધા નાખું છું. ગ્રીન ચીલી, તમને સ્પાઇસી ગમતું હોય ને તો, અમે બધા સ્પાઇસી લવર છીએ એટલે ગ્રીન ચીલી તો જોઈએ જ. અને થોડું છે ને ચીલી ફ્લેક્સ, બ્લેક પેપર અને પછી ચીઝ. એટલે આપણી પાછું ફરીવાર એને બેક થવા દેવાની, એટલે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ રેડી. મસ્ત લાગે છે ને, કલરફુલ, હે ને શેલ્વી?
સરસ દેખાય છે.
જો થોડું ચીલી ફ્લેક્સ એટલે એકદમ સ્પાઇસી સ્પાઇસી, અને થોડું હું સોલ્ટ ઉપર નાખી દઈશ.
લીલી છે ને.
ચાલો જો બધા અમે અહીંયા બેસી ગયા છે નીચે જમવા. ફ્રેન્ચ ફ્રાઈઝ આટલી સરસ બની ગઈ છે, મસ્ત. પેલું તો ભૂલી ગઈ પેટીસ. શું બેટા, શું ખાઈ શકીશ?
ખાઈ શકીશું?
ફ્રેન્ચ ફ્રાઈઝ? હા, ખાઈ શકીશ. ઓ my God, કેટલા ટાઈમ પછી મને તેલ નખાય માથામાં. હેર સ્ટાઇલિસ્ટ હોય ને જે મારે સલૂનમાં, એ લોકો મને ના પાડે શેલ્વી, એ લોકો નથી નાખવા દેતા.
એ લોકો
એમ આપણે ઓઇલ મસાજ કરીએ તો કે ના, કે એવું નહીં કરવાનું. એટલે મને ઓવરનાઇટ નહીં, નાખવાનું જ ના પડે ઓઇલ મને.
ઓવરનાઇટ નહીં કરવાનું કે.
પેલું હાઈલાઇટ ને એવું કરાવું ને હેરમાં, એટલે મને એમ કે નહીં.
હા, ઓ એવું હોય.
હા, કોકોનટ પેરાશૂટ તમારું ફેવરેટ પડી.
કયું તેલ નાખે? કોકોનટ? હમ.
આપણે ઇન્ડિયામાં ખબર તું પ્રોપર સલૂનમાં જાય, એ લોકો કરે ને સ્પા, તો એ લોકો કોટન હોય ને એને આમાં ડીપ કરે ઓઇલમાં અને પછી એનાથી લોકો નાખે.
હા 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 હા.
શેલવી પણ તેલ નાખી દે.
હા, આજે શેલ્વીએ જાતે જ તે મને કીધું હતું બેટા, રહેવા દીધું હતું ને.
ના ભાઈ ના, એ તો હું જાતે જ નાખું છું હું ઘરે.
ઘરે તે મમ્મી નાખી આપે તું?
હા, મમ્મી નાખી તો આપું અને એ નાખી આપે ક્યારેક ક્યારેક, પણ એ મોસ્ટલી જોબે ને એમ જવાનું હોય ને એટલે પછી એને હેરાન ન કરું, નાખી દઉં મને ટાઈમ મળે ત્યારે, એમ પછી રહી જાય અને એનું એવું જ છે.
હમ હમ મમ્મી તો પાંચ વાળ છે આખા.
પણ તો એ નાખી દઉં, હું નાખતી, હું નહીં નાખી દેતી હોય ને મને ત્યારે એને નાખી દેવાનું.
હા
અરે
બધાને પછી આખા ઘરમાં તેલ લગાવવાનું થાય, પપ્પાને લગાવી દઈએ, ભાઈને લગાવી દઈએ.
હા હા. દેવાને તો દેવાના નેલ કટ કરવાનો ટાઈમ થઈ ગયો છે બેટા. મારા દીકરો અહીંયા, મારા દીકરો થોડી વાર મમ્મા પાસે આવ ને બેટા.
તો કટ કરો.
ચાલ ચાલ.
દેવ શું વાંચે તો શું રોજ બુક લઈને બેઠો હોય વાંચવા માટે?
મને લાગે આ રીડર છે, પ્રોપર રીડર છે આપણો છોકરો.
તું અમને કહેતો ખરા.
એ એટલો બિઝી થઈ જાય ને બુક રીડ કરવામાં પડે દેવમ.
દેવ શું વાંચે બેટા?
બુક.
કઈ સ્ટોરી વાંચે એમ કહું છું. હમ.
એમાં જોઈને નહીં,
Buried
આ લાઇબ્રેરીની બુક પાછી આપવાની છે,
શું છે?
આ લાઇબ્રેરી નથી.
ઘણો ટાઈમ થઈ ગયો એમ. તો ક્યાં છે લાઇબ્રેરીની બુક?
ઉપર.
તો કાલે તું ને પ્રાંશુભાઈ જજો લાઇબ્રેરી.
તો ભાઈ, હા, ચાર્જિસ લાગશે ને તો પછી.
હમ.
ત્યાં બેટા બુક નવી અને ભાઈને જે વાંચ્યું ને એ લઈ આવજો. ભાઈને ગમે બુક રીડ કરવી કે નથી ગમતી? હા, જો ગમે છે તો તારી તને ગમતી હોય ને એવી લઈ આવજે.
ગમે છે. હું વાંચું છું. એ લોકો કે છે હું નથી વાંચતો, પણ વાંચતો અત્યારે નહીં જોતો, ન વાંચતો ત્યારે જ જોવે.
એવું થાય છે.
હમ.
જો અહીંયા હું લિસ્ટ બનાવું છું.
શેનું લિસ્ટ છે એ સરપ્રાઈઝ છે. દેવની જાન જોડવી છે,
હા,
દેવની જાન જોડવાની છે એટલે શું?
શું એકલું?
તને ઘોડા ઉપર બેસાડવાનો છે,
હોર્સ ઉપર?
હોર્સ ઉપર.
હોર્સ ઉપર
કેમ?
પછી પાછળ સિગરેટ અડાડી દેવાની એટલે ભાગે ફૂલ સ્પીડમાં.
I don't want to go full speed.
મને કોણ કહેતું હતું કે શું પૂછ્યું હતું કે કયું પક્ષી સૌથી ફાસ્ટ ઉડે? જેને ઉતાવળ હોય એ ફાસ્ટ ઉડે.
એવું જેને ઉતાવળ હોય ફાંસી એમ.
ટીચરે પૂછ્યું હતું ભગાને કે કયું પક્ષી સૌથી ફાસ્ટ ઉડે, તો ભગો કે જેને ઉતાવળ હોય એ.
અહીં તો સાચી જ વાત ને ભગાની પણ, જેનું ઉતાવળ હોય એ ઉડે.
ભગો.
જ્યારે એને પીપી લાગે એટલું ફાસ્ટ.
બર્ડ ને પીપી લાગવાની બીક ના હોય તો એમ જ્યાં.
એ તો ગમે ત્યાં કરી લે બેટા, એને તો હા જ્યાં પણ કરવું હોય ત્યાં ખુલ્લા આસમાન.
એનું તો કેટલું મોટું બાથરૂમ છે બટ હે, એ લોકો તો વાતો કરતા હોય
એ ઓલા દિવસે ઓલા કાકા ઉપર નતો ચડકી ગયું ઓલું સ્ટેચ્યુ ઉપર,
તો.
આઈ નો.
બિચારાનું આખું માથું ભરી મૂક્યું હતું.
તો એટલે બર્ડને કઈ ટેન્શન જ ના હોય. પાઉચ એમાં બેટા,
અમને સંભળાવજો.
હું મારી રીતે વાંચું.
અપેક્ષા પાઠ સંભળાવશે હવે આપણને.
ના ના, હું તો મારી રીતે વાંચતી હોય. લાવ મને આપી દે બેટા. બંને, હા બસ ઈ બંને બુક. ગણપતિ દાદાનો પાઠ છે, હું
દેવા દરવાજો બંધ કરી દે ને બેટા, હોલનો દરવાજો બંધ કરી દે.
ગણપતિ પાઠ,
શાનો પાઠ છે? ગણપતિ.
ગણપતિ પાઠ.
રોજ વાંચે? હા, એ તો મને ખબર, ગાડીમાં જ્યારે બેસીએ ને તો પાઠ શરૂ કરી દે.
કારણ કે મને પરેના ડ્રાઇવિંગ ઉપર ભરોસો નહીં એવું છે. ના ના હો, એવું કંઈ છે નહીં. હું રોજે જ્યારે કંઈક કારમાં બેઠી હોય કે ટ્રેનમાં ને એમાં હું ત્યારે ભગવાનનો પાઠ ઓલવેઝ વાંચું છું. એક વખત વાંચું દિવસમાં, એ વાંચું. અને આ છે શિક્ષાપત્રી છે ને, એમાં જનમંગલાવલી, શું કહેવાય, જન ભૂલી ગઈ એનું નામ આખું મને નથી આવડતું, જનમંગલ નામાવલી, જનમંગલ નામાવલી, એના જે સ્ત્રોત છે ને 108, એ પણ રોજે વાંચું. એટલું કરું ખાલી. બીજું હજી ટાઈમ ભગવાન માટે થોડોક હજી વધારે નીકાળવો છે મને પૂજા પાઠ માટે. આઈ વિશ કે વધારે કરી શકું. બધા તમે લોકો પૂજામાં કેટલો ટાઈમ ફાળવો છો કહેજો જરાક અમને. અને તમારા ઘરમાં મેન્સ કેટલો ટાઈમ ફાળવે છે એ પણ કહેજો, તો અમને કંઈક ખબર પડે કે અમે લોકો કેટલો ટાઈમ ફાળવે ને પરે.
તારા ડેડી કેટલો ટાઈમ પૂજા પાઠ કરે?
હાફ એન અવર તો કરતા હશે.
મોર્નિંગમાં હાફ એન આવર.
સારું કહેવાય. અમારે પરે તો દીવાબત્તી કરીને ભાગ્યા.
સીધી ચા તરફ દોડ મૂકવાની. પહેલાં હું હનુમાન ચાલીસા બધું કરતો હતો જ ને, હવે હું સાંભળું છું સવારમાં.
તો કેમ મૂકી દીધું? ના પણ એ ભગવાનની સામે
સાંભળવી અને બોલવી એમાં ડિફરન્સ છે.
પણ એમાં મોઢેથી બોલો ને મનમાં બોલો એમાંય ડિફરન્સ હોય.
એમાંય ડિફરન્સ છે.
આ ઇન્ડિયન સ્ટાઇલ મસાજ જો.
મમ્મીએ
પાઠે વાંચવાનું મન લાગે રહી જશે. એટલું રિલેક્સ ફીલ થવા માંડ્યું કે મેં પાઠ જો મૂકી દીધો છે નીચે.
કેમ આજે આખા દિવસમાં વાંચી નતું તે?
આજે મન નથી વાંચ, કારણ કે હમણાં તમે મને સેવા આપો છો ને કારમાં.
હા, પેલા વાંચી લો તમે.
ના ના, હમણાં મને માસા છે ને એનું કામ હોય ને તો બિચારા દોડાદોડી કરાવું છું લેવાને મૂકવા પડે ને, એટલે પછી માસા કારમાં બેઠા ને ત્યારે હું ના વાંચું. અને હમણાં તો હું બધાને ફોન નહીં લગાવતી શેલવી, નહીંતર માસા એમ કહે કે જ્યારે તું કારમાં બેસે એટલે તરત તારો ફોન ચાલુ થઈ જાય કે અને હું ખાલી ડ્રાઈવ કરતો હોય એમ.
હમ.
પ્રાંશુ કેમ ચૂપ બેસી ગયો?
શું કહું? લિસન કરું છું.
લિસન કરે છે.
હમ.
ઓ my God, આ છોકરો તો જોરદાર મસાજ કરે. ઓ બાપા,
આજે આપણી સાહેબ બધા પાસે કામ કરાવડાવ્યું.
પણ કામ થોડી કરાવડાયું કહેવાય.
મસાજ ને તેલ મસાજ ને મસાજ ને.
અમે સેવા કરી છે અમે. આય હાય, આટલું જોરથી દેવું?
દીકરો તો કરે જ ને, પણ ભાર નથી છે ને.
ઓકે.
માર જોશથી હજી.
હે ના, મમ્મીને એવું ન કરાય.
જબરા જો તો
મમ્મીને મરાય?
ઓ ડેડી કીધું, ડેડી કીધું.
મમ્મીને ક્યારેય ન મરાય,
વાઈ વાઈ.
પણ ડેડીનું કેવું માનવાનું ને.
કેટલા જબરા છે જો.
હા, મારાજીએ.
No.
ના હવે
મમ્મીને મરાય? ના મરાય, પણ ડેડીનું કેવું તો માનવું પડે ને.
ડેડી કેવું માનવું જરૂરી નહીં બધી વાતોમાં.
મરાય મમ્માને મરાય બેટા?
માર દેવામ,
Sorry, વાગી.
ના, ડેડી કહે છે તો મરાય એમ નથી.
હા, વાગી.
માર દે આમ જોશથી.
What?
અહીંયા મસાજ કર, આમ ખભા ઉપર, આમ શોલ્ડર ઉપર, બસ આમ મસાજ કર આમ.
શોલ્ડર ઉપર, હા.
હવે એક ટકલા ઉપર ખેંચી નાખ, મસાજ કર, મસાજ.
ટકલા ઉપર જો તો. હા, વાવ, જો દેવની હાથ બહુ દુખે છે મને. Oh my God, oh my God, oh.
તમને સ્ટ્રેસ આવી ગયો છે, ટેન્શન.
પેલું થઈ જાય એટલે ના, એ ટેન્સ થઈ ગયું હોય બહુ. આપણે ખબર આ કામ કર્યું હોય ને.
હા.
એ એનો 40મો બર્થડે આવે છે ને, એટલે 40 ના થાય એટલે શરીર ઉપર અસર થાય.
હા,
જાઓ ને હવે પરે.
હા મમ્મા, તમને એવું થાય છે તમને ઓ કરે એવરી ટાઈમ.
ના, ક્યારેક બોડી, આપણો બોડીને ક્યારેક મસાજની જરૂર પડે, બોડી ટાઈટ.
આયા આયા ધુરંધર બેટ્સમેન આયા હવે.
બીજી છે જ નહીં કોઈ.
બીજી મારો બ્યુટી રૂમમાં જતી રહી.
ઉપર હશે બ્યુટી રૂમમાં.
આવતો ને અહીંયા પ્રાંશુ અંદર, પ્રાંશુ સામે આ
પ્રાંશુલ આવી જશે.
હવે તુષાર 40 વર્ષ ઉપર કંઈક કટાક્ષ કરશે.
છે.
કોના થયા 40 વર્ષ?
એને તુષારને વેત નથી આજે.
કોના થયા 40 વર્ષ?
40 થવાના ને પૂરા હવે અપેક્ષાનો.
ગઢપણ દેખાવા મળ્યું છે પણ.
ગણપણ ચાવડ મારીશ ને તું બોલે, તું નહોતો ની બરાબર જ હતું અમારે અત્યારે. હું તુષાર તુષાર કરું તો હું મારો સીધો આવે એટલે સિક્સર જ મારે.
હે, ઘડપણ દેખાય ને હવે? હવે દેખાય દેખાય, એ તો એક્સેપ્ટ કરવાનું હવે.
ટિકિટ વાળમાં દેખાય છે.
એમ નહીં તો પરેંગ તો જાણે કેટલા યંગ લાગતા.
તો હું ક્યાં કહી દઉં? મેં ક્યાં કોઈ દી કીધું?
યંગ લાગે.
હું તો એક્સેપ્ટ કર્યો, 42 યર્સ એટલે 42 યર્સ.
પણ યંગ લાગે ને 42.
યંગ લાગે, 40 પછી જવાની શરૂ થાય.
તો હું યંગ જ લાગુ છું.
મમ્મા, મમ્મા.
ખાલી બે ખૂણા જ નીકળેલા, આમ યંગ લાગે.
સાચી વાત છે.
Camera photographer, look, wrinkles.
તો રિંકલ્સ બધાને હોય.
રિંકલ્સ બતાવો.
એવું ના કરાય હવે, તમે લેડીઝ ને એવું બિલકુલ ના કરાય.
હા ભલે.
લેડીઝને ઉંમર ના કહેવાય. યસ, સાચી વાત છે, ઉંમર ના કહેવાય.
તો એવા જ છે.
પણ આપણે કહી દીધું ને 40 એટલે હવે નહીં કહેવાનું.
ફોન આવે.
મમ્મી છે.
વિડીયો કોલ છે મમ્મીને ઉપાડી ને વાંધો.
બરોબર, વાંધો નહીં, આપણે એમને બી પૂછીએ.
તો પછી ફોન કરો.
હલો, અમે બધા બેઠા છીએ.
વિડીયો ઉપર છે.
વિડીયો ચાલુ છે.
વિડીયો ચાલુ છે. કાલનો વ્લોગ માટે.
કંઈક તો કન્ટેન્ટ જોઈશે ને.
જો તને બતાડું છું હો, સરખી સરખું મોઢું કરી નાખજે.
બેન એમ કેવું, ના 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 ના.
ના ના ના.
મમ્મી કેમેરા સામે આવતા શરમાઈ ગયા.
ટાઇટલ મળી ગયું ને.
ટાઇટલ મળી ગયું. શેલ્વીના મમ્મી શરમાઈ ગયા કેમેરા સામે આવતા.
ના, ટાઇટલ રોજ શોધવું પડે ને, એટલે હવે બની ગયું એમ. બિઝી હતું આજે.
અત્યારે જો અમારે બહેસ ચાલે છે ચોકલેટ ને લઈને, તો આ પરેંગના છે ને ચોકલેટ.
ના, પણ હું એમ કહું છું, અગિયારસ હું રહું બરાબર, અગિયારસ જેને ડાયાબિટીસ નજીક હોય ને એને અગિયારસ રહેવાનું જ ના હોય, બરાબર ને તુષાર?
ચોકલેટનું ડબ્બા લઈ.
ડાયાબિટીસ હોય.
અને એમાં પાછું બટેકા ખાવાના અમારે.
એમ નહીં, પણ તમને કોને સમ આપે બટેકા? શેલ્વી બોલ, બટેકા બધું ખાવું હોય હો માસાને.
તો બીજું શું ખાવાનું અમારે?
બનાવો તો ખાય જ ને.
સાબુદાણા ખીચડી બનાવી હતી સવારમાં, મોરૈયાની ખીચડી બનાવી, એનાથી વધારે કેટલું યાર ખાવા જોઈએ, મને એમ થાય માણસને.
ડાયાબિટીસ વાળાને ભૂખ જ લાગે.
ડાયાબિટીસ વાળા બહુ ભૂખ લાગે.
અલા, ડાયાબિટીસ નહોતો ને તોય આટલી જ ભૂખ લાગતી હતી. <laughs> ડાયાબિટીસ છે કે નહીં?
તો મને નથી ખબર. હું આવ્યો ત્યાંની ડાયાબિટીસ આવી ગઈ.
પેલા આટલી જ ભૂખ હતી ભાઈ. અને
અગિયારસ ના દિવસે અગિયારસ રહેવાની હોય કે બધા
એમ જો તુષાર, ચોકલેટ હોય ને હે, તો ચોકલેટ, ડાયાબિટીસ હોય માણસ ચોકલેટને અડે? હું માને ક્યારેક ખાવીને લઈને આવીને ખાલી મારા પાસે ઓલું શું કે ચોકલેટનું રેપર જ પડ્યું હોય ખાલી ફ્રીજમાં, બોલ, આખી ચોકલેટ એને પતાવી દીધી.
ના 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 ના, લોક લઈ લેવા.
લોક લઈ લેવાના, ચોકલેટ્સ ને બધું લોક મારી દેવાનું.
હવેથી મને લાગે એવો કંઈક આઈડિયા કરવો પડશે ચોકલેટ માટે, બોલો.
હવે છે કે હવે ક્યારે અગિયારસ છે આપણે?
15 દિવસ પછી.
15 દિવસ તો
પછી પેલા તમારે સેટરડે નહીં, શનિવાર, રક્ષાબંધન એ શનિવાર રહેવાનું.
શનિવાર રહેવાનું, શનિવાર રહેવાનું.
તો પણ અગિયારસનો શું વાંધો? પર આખો દિવસ ફરાળ હોય એટલે.
ફરાળ હોય ને.
ના, એમાં એવું છે, આ વખતે પરેંગને છે ને સેટરડે ઉપવાસ થઈ ગયો, મીન્સ શનિવાર કર્યો, સોમવારે આપણે પાછો શ્રાવણ મહિનાનો સોમવાર એટલે એ કર્યો ને આજે.
કેટલી આમ અશક્તિ આવી ગઈ.
આપણે 2 દિવસ થયા.
શક્તિ આવી ગઈ છે, બોલ.
આપણે 2 દિવસ થયા ને શ્રાવણ.
આપણે બે.
બેક ટુ બેક થયા.
એમ નહીં, પણ હું અમે રહ્યા હતા યાર, અમે તો આટલા બધા ઉછળીએ નહીં કઈ.
તમે આખો દિવસ ભૂખ્યા રહી શકો, અમે ના રહી શકીએ. તું અલગ જ ગ્રહની છે.
હા, એ સાચી વાત.
એ વાત ઉપર મારા સસરાને એવોર્ડ આપવામાં આવશે.
અલગ જ. કે અલગ જ
એ સાચી વાત છે.
40 પૂરા થાય છે.
40 પૂરા થાય છે.
તમારે બધાને કેવું જરૂરી દર વખતે.
બાય the way, 40માં જન્મ દિવસે બધા વ્યુઅર્સને નમ્ર વિનંતી કે કોમેન્ટ બોક્સ ભરી દેજો હેપી
What? Why are you putting the camera on
ઓહો.
બર્થડે.
કેટલી કોમેન્ટ કરાવી છે? કયો આપણા વ્યુઅર્સને કહી દો બધાને. બધા જેટલા આપણા વ્યુઅર્સ છે એટલા તો એટલીસ્ટ થવી જ જોઈએ ને પરેંગ?
40 છે એટલે.
ઓકે, તો હું કરીશ બેટા, આપો.
40 તો આમે આવે છે કોમેન્ટ.
40 છે એટલે 4000.
ઓ my God, 4000! ઓ, જો આણે તુષારે તો સારો આંકડો આપ્યો તમને બધાને.
4-5 હજાર લોકો મિનિમમ જોવે જ છે.
લાઇક્સ બી એટલા કરી નાખજો.
એટલે હા, જો.
અને વ્યૂઝ.
ઓ my God, આટલું આટલું બધું જો બધા મારા બર્થડે ના સપોર્ટમાં છે, હા.
વ્યૂઝ તો 40.
મારેલું એલ્બો એ કાઢી નાખો, બીજો ચડો હેઠો છે.
શેની વાતો ચાલે તમારે? ચાની? હે, કેવી રીતે ચા આપી છે?
કહું છું, મારા બિલ્ડરને કોઈ એ પાઇપ લગાડી દે ચાનો, ડાયરેક્ટ ઉઠીને બેઠા બેઠા ચાની આમ ચુસ્કી મારે.
એમ નહીં, પણ ચાનો પાઇપ લગાડશે પણ ચા થોડી રેડી છે, તમારે બનાવવી પડશે ને.
ડ્રમ ભરી દેવાનું
તો 24/7 એનું બનાવેલું ઉકળતું જ રહે.
તો કેટલ જેમ ચાની કેટલ મૂકી દઈશું આપણે.
અને ગેસ આવે ને તો પાઇપ આમ લંબાવવાનું, એટલે તમે ચા પીઓ.
નોઝલ ચેન્જ કરતું રહેવાનું.
હા, ચાના રસિયા જોવે અહીંયા બધા એકથી એક.
પેલા તો એના ભાભી બે ભાભી દિયર દેશે.
મારો રશિયા.
એ આયા હોય તો મને લાગે બે અડધી ઓલો પતાઈ દે.
પેલું જેઠાલાલ જેવું કરે, ચાય પીઓ બિસ્કુટ ખાઓ, ચાય પીઓ બિસ્કુટ ખાઓ.
હા. ચાય પીઓ બિસ્કુટ ખાઓ.
ના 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 ના, ફાફડા જલેબી.
આપણે જો 10 રવિવાર આપણે છે, ફાફડા જલેબી ખાતા નથી આપણે. સંદીપે કીધું હતું. ખમણની વાત કરો સંદીપ.
હા, આપણે ખાઈએ.
ખમણનું કીધું સંદીપે.
હા, આપણે
જેઠાલાલનો સ્પેશિયલ.
ફાફડા જલેબી હોય છે.
પણ હમણાં આપણે ક્યાં મેળસ
આપણે ફાફડા જલેબી
સન્ડે ક્યાં તમારે મેળ છે?
સન્ડે.
હવે ક્યાં તમારે?
તુષાર, કયા સન્ડે થી અમે ઘરે નથી તુષાર?
ઘણા, હું આવ્યો ત્યારનો.
કેટલો ટાઈમ થયો? 3 મહિના થઈ ગયા.
4.5 મહિના થઈ.
જો, એકેય સન્ડે અમે ઘરે નહીં રહ્યા.
બોલો.
એકાદ સન્ડે રહ્યા હશું, એકાદ નહીં, એમ તો વચ્ચે એક બે સન્ડે હતા.
એક બે એટલે એક મંદિરે ગયા હતા, એક બાર જ ગયા.
આપણે જો ને મંદિરે ગયા હતા અને
એક સન્ડે ક્લિનિંગ હતું.
એક સન્ડે આપણે ક્લિનિંગ કર્યું.
હા.
ફાફડા જલેબી તો આપણે મંદિરમાં જ ખાધા હતા રાત્રે. તો આપણે સંદીપને કહીએ રવિવારે ખમણ.
ફાફડા જલેબી રાખી દો ને.
દશેરામાં સારું હતું નહીં?
ફાફડા જલેબી રખાય.
દશેરામાં સારું.
અચ્છા, આપણા વ્યુઅર્સ આપણે કહીએ કે 23 તારીખે આપણે પ્રોગ્રામ છે તો કયું મેન્યુ રાખીએ એમ અલગ ડિફરન્ટ ટાઈપ?
પોલ મૂકી દેવાનું.
હું તો દાલ બાટીનું જ વિચારું છું.
ના ના, હવે એટલા દાળ બાટી બધા ના ગમે પરે.
તમે લાસ્ટ ટાઈમ
અને પછી આપણે નો ઓનિયન નો ગાર્લિક બનાવવાનું એટલે બધા ના ફાવે.
લાઈવ ઢોસા બી નહીં રાખવાના.
લાઈવ ઢોસા તમે બનાવજો તો રાખજો, બહારથી તો બોલાવવાનું છે નહીં આપણે કોઈને, એટલે ઘરે જ બનાવવું છે તો પછી.
એ તો
અરે બોલો.
હવે
હવે નહીં ખબર પડતી શું બોલવાનું.
હવે નહીં ખબર પડતી.
ડિસ્કશન બહુ ચાલ્યું, ચાલો હવે સુઈ જાય બધા આપણે.
તો એક વસ્તુ રહી ગયું, બીજું શાક
શું
કેટલા 12 વાગી ગયા.
કયું રાખવાનું છે?
બીજું શાકનું કઈ ખબર નથી, પેલા શાકનું જ હજી ફાઇનલ નથી થયું. એ જોઈએ નહીં,
હજી પગનું ફાઇનલ થયું ખાલી.
પગનું જ ફાઇનલ
પગનું જ ફાઇનલ થયું છે. લોહી કોનામાં કેટલું છે એ ડિસ્કસ ચાલતું હતું અમારે અત્યારે. પાંચું અંગૂઠા સીધા કરે ને શું કામ વાળેલા રાખે છે ઓલવેઝ?
બ્રોનું લોહી ઉડી ઉડીને દીદીમાં આવે છે, દીદીમાંથી ક્યાં જાય છે ખબર નહીં.
દીદીને ક્રોધ થાય ને એમાં બધું ઉડી જાય છે.
દીદી કાંઈ ક્રોધ નથી કરતી, તું હાવ બદનામ ના કર, ધોકાઈશ હું તને. હાવ મારામાં છે જ નહીં કહું, લોહી એટલે મારું બધું પી જાય છે.
આમ કરો તો ખબર પડે, આમ કરો તો. તમારું ક્યાં ગયું? તમારું આમ જાય છે ને એમનું ક્યાં જાય છે?
જો એને કેટલું લોહી આમ જો, અને મારે જો એ મારું પી ગયા લોહી બધું પરેંક.
એ તો ખબર જ છે કોણ પીવે છે.
આમ જો લોહી હોય તો દેખાય ને તમને. જો આમાં
પ્રાંશુને મજા આવે.
કેટલા કેટલા યર્સ થયા તમારે મેરેજ ના?
પ્રાંશુ બહુ એન્જોય કરે છે.
કેટલા યર્સ થયા?
આપણે કેટલા વર્ષ થયા?
મેરેજ ના
2010માં મેરેજ થયા હતા. લગાડ લઈશ.
15 વર્ષ.
15 વર્ષ તો ટુ મચ લોહી થઈ ગયું.
15 વર્ષ થઈ ગયા. મને એવોર્ડ આપવો જોઈએ કે નહીં?
હજી તો સિલ્વર જુબલી નહીં થઈ, ઉડી ગયું લોહી.
એમ નહીં, તારે મારી સાઈડ બોલવું જોઈએ ત્યારે પરેંગ બાજુ બોલવાનું.
મેં તો ઇસકી સાઈડ હે, ये कौन सी સાઈડ હે?
જો ખાના જબ ખાના હોતા હે તબ આપકી સાઈડ.
કેટલું જોયું આ? હે કેટલો જતો હું તારે આમ
મારે તો કઈ બોલવું જ નહીં વચ્ચે.
એને ખબર છે, મને તો મારી તો બજાવશે દીદી, એટલે કે મારે નથી બોલવું કઈ કે હું.
આપણે પનીરનું શાક પેન્ડિંગ.
પનીરમાં ખુશ.
વ્યુઅર્સને કહો કયા બે શાક રાખવા જોઈએ આપણે? જો કોઈ ફંક્શન કરીએ તો બે સારામાં સારા શાક કયા રાખવા જોઈએ?
એક તો પનીર હોય જ, બીજું કંઈક હવે એની જોડે કંઈક સજેસ્ટ કરવાનું કે પૂરી હોય ને પનીર હોય તો એની સાથે બીજું કયું શાક જાય. મને એવું લાગે છે કે રાજમા અને સ્વીટ કોર્ન પણ સારું લાગે, બટ let's see.
રીંગણા બટેકાનું શાક રખાય.
રીંગણા બટેકાનું કોઈ ન ભાવે, લેલા મજનું, લેલા મધનું આપણે તુષારને જ નથી ભાવતું.
લેલા મધનું. I don't like.
લેલા મજનુ કહેવાય ને?
પણ એવું કહેવાય ને, એવું સજેસ્ટ કરજો, પનીર તો ભારી છે જ, તો સામે બીજું એવું કયું બનાવાય?
હા, હલકું છે.
હા એમ.
હલકું એમ ભારી છે,
ઓલું તો ભારી છે.
ભારે પડે નહીં?
તો
ભારી છે. કેમનું ભારી છે? ખાવામાં ભારી છે કે વજનમાં ભારી છે?
ફાઈ ગયા, ફાઈ ગયા પછી.
તમે ભાવી ગયા પનીરમાં?
તો તને નહીં ભાવતું પનીર?
I like, but
એ તો પાછળ મૂકી દેતા એવું કરે.
પનીર તો બધાને ભાવે, બધાને ભાવે પનીર.
તને શાનું શાક વધારે ભાવે?
મારા સપોર્ટરમાં છે અત્યારે.
બટેકાનું? મને તો લાગે પણ બટેકાનું રસાવાળું મસ્ત. પેલા આપણે કેટલું બનાવતા મસ્ત લાગે બટેકાનું
મસ્ત પૂરી સાથે મસ્ત લાગે.
સારું લાગે
રસાવાળું શાક એક અને એક પનીરનું, બહુ મજા આવે.
પનીરનું શાક. હા
બે એવી નહીં થાય ભારી.
ભારી તો હોય.
ભારી થઈ જશે.
હા, તો ખવડાય ખવડાય ભારી જ કરવાનું બધાને.
પતાવવાનું જ છે.
ચાલો વિડીયોનો એન્ડ કરી દઈએ, ચાલતી રહેશે.
કઈ નહીં, આપણે વાતો ચાલતી રહેશે નહીં.
ચાલો ફરીથી મળીશું કાલે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.